નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રૂસ અને યુક્રેન વચ્ચે ચાલતા યુદ્ધને 3 વર્ષથી વધુ સમય થઈ ગયો છે. આ યુદ્ધને ઝડપથી ખતમ કરવાની વાત અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે. તેમણે આ માટે યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી સાથે બેઠક કરી, પરંતુ આ બેઠકમાં બંને નેતાઓ વચ્ચે મોટી બોલાચાલી થઈ. બેઠકમાં ટ્રમ્પ, ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ અને ઝેલેન્સ્કી વચ્ચે થયેલા વિવાદ બાદ અમેરિકાએ યુક્રેનને મોટો ઝટકો આપ્યો છે. અમેરિકાએ યુક્રેનને આપવામાં આવતી સૈન્ય સહાય પર રોક લગાવી દીધી છે, જેથી ઝેલેન્સ્કી રૂસ સાથે શાંતિ મંત્રણા માટે તૈયાર થાય. વ્હાઇટ હાઉસના એક અધિકારીએ જણાવ્યું કે ટ્રમ્પ રૂસ યુક્રેન યુદ્ધને શાંતિ સમજૂતી દ્વારા ખતમ કરવા પર ધ્યાન આપી રહ્યા છે. સહાય રોકીને અમેરિકા યુક્રેનને સમાધાન તરફ લઈ જવા માંગે છે, જેથી આ લાંબી ચાલતી સમસ્યાનો અંત આવે. ન્યૂયોર્ક ટાઈમ્સના જણાવ્યા મુજબ, અમેરિકાએ યુક્રેનને આપવામાં આવતી સૈન્ય સહાય રોકી દીધી છે, જેનાથી 1 અબજ ડોલર, 8.7 હજાર કરોડ રૂપિયાના હથિયારો અને ગોળાબારૂદની મદદ પર અસર પડી શકે છે. આ મદદ ટૂંક સમયમાં યુક્રેનને પહોંચાડવાની હતી. ટ્રમ્પના આદેશ બાદ યુક્રેનને અમેરિકી રક્ષા કંપનીઓ પાસેથી નવું સૈન્ય સાધન ખરીદવા માટેની મદદ પણ બંધ કરાઈ છે. આ નિર્ણય પર યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા આવી નથી. વ્હાઇટ હાઉસના એક અધિકારીએ સીએનએનને જણાવ્યું કે આ નિર્ણય ઝેલેન્સ્કીના ખરાબ વર્તનને કારણે લેવાયો છે. તેમણે કહ્યું કે જો ઝેલેન્સ્કી યુદ્ધ ખતમ કરવા માટે રૂસ સાથે વાતચીતનો પ્રયાસ કરે તો આ રોક શક્ય છે કે હટાવી લેવામાં આવે. વિદેશી મામલાઓના નિષ્ણાત માર્ક કેન્સિયનનું કહેવું છે કે અમેરિકી મદદ રોકવાથી યુક્રેન પર મોટી અસર પડશે અને ટ્રમ્પના આ નિર્ણયથી યુક્રેન એક રીતે અપંગ બની ગયું છે. કેન્સિયનના મતે અમેરિકી સહાય બંધ થવાથી યુક્રેનની સૈન્ય તાકાત અડધી થઈ જશે, જેની અસર 2થી 4 મહિનામાં દેખાવા લાગશે. હાલમાં યુરોપિયન દેશો તરફથી મળતી સહાયથી યુક્રેન થોડા સમય માટે લડતું રહી શકશે. જો કે અમેરિકી મદદ વિના યુક્રેનની સ્થિતિ નબળી પડી શકે છે, જે યુદ્ધના ભાવિ પર મોટો પ્રશ્ન ઊભો કરે છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મંગળવારથી મેક્સિકો અને કેનેડા પર 25% ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે. સોમવારે પત્રકારો સાથે વાતચીત દરમિયાન ટ્રમ્પે આ નિર્ણય જાહેર કર્યો હતો. આ ઉપરાંત ફેબ્રુઆરીમાં ચીન પર લગાવવામાં આવેલા 10% ટેરિફને વધારીને 20% કરવામાં આવ્યા છે. કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ આના જવાબમાં અમેરિકી આયાત પર જવાબી ટેરિફ લગાવવાની વાત કરી છે. તેમણે જણાવ્યું કે આગામી 21 દિવસમાં 155 અબજ ડોલરની અમેરિકી આયાત પર 25% ટેરિફ લાગુ કરવામાં આવશે, જેની શરૂઆત મંગળવારથી 30 અબજ ડોલરની આયાત પર ટેરિફથી થશે.
ટ્રમ્પના ટેરિફના એલાન બાદ અમેરિકી શેર બજારમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. અમેરિકાનું S&P 500 index 2% સુધી નીચે ગયું છે, જે આર્થિક અસ્થિરતાનો સંકેત આપે છે. આ નિર્ણયથી મેક્સિકો, કેનેડા અને ચીન સાથેના વેપાર સંબંધો પર અસર પડી શકે છે. કેનેડાના જવાબી ટેરિફની યોજનાથી બંને દેશો વચ્ચે વેપાર યુદ્ધની સ્થિતિ સર્જાઈ શકે છે, જેની અસર વૈશ્વિક અર્થતંત્ર પર પણ જોવા મળી શકે છે. ઉત્તર પ્રદેશની શહેઝાદી ખાનને 15 ફેબ્રુઆરી 2025ના રોજ સંયુક્ત આરબ અમીરાત યુએઈમાં ફાંસીની સજા આપવામાં આવી, જે અમલમાં મુકાઈ ગઈ. દિલ્હી હાઈકોર્ટમાં એડિશનલ સોલિસિટર જનરલે જણાવ્યું કે ભારતીય દૂતાવાસે તેના પરિવારને મદદ કરી. શહેઝાદીના પિતા શબ્બીર ખાને વિદેશ મંત્રાલય પાસે હસ્તક્ષેપની માંગ કરી હતી, પરંતુ ફાંસીની પુષ્ટિ બાદ કોર્ટે અરજી ફગાવી દીધી. શહેઝાદી ખાનના અંતિમ સંસ્કાર 5 માર્ચ 2025ના રોજ થવાના છે. ભારતીય દૂતાવાસે યુએઈમાં પરિવારને સંભવિત સહાય પૂરી પાડી રહ્યું છે, જેમાં મૃતદેહ ભારત લાવવાની પ્રક્રિયા પણ સામેલ છે. કેરળના થોમસ ગેબ્રિયલ પરેરા 47 નામના યુવકની જોર્ડન બોર્ડર પર સુરક્ષા દળોએ ગોળી મારીને હત્યા કરી. તે તિરુવનંતપુરમ પાસે થુંબાનો રહેવાસી હતો અને ત્રણ અન્ય લોકો સાથે પર્યટક વિઝા પર જોર્ડન ગયો હતો. અમ્માનમાં ભારતીય દૂતાવાસના પત્ર મુજબ તે ગેરકાયદે બોર્ડર પાર કરવાનો પ્રયાસ કરતો હતો. ઘટના 10 ફેબ્રુઆરીની છે. થોમસ માછીમાર સમુદાયનો હતો અને ઓટો રિક્ષા ચલાવતો હતો. થોમસ સાથે હાજર એડિસન 43 નામની વ્યક્તિને પણ ગોળી વાગી, પરંતુ તે ઠીક થઈ ગયો અને 2 દિવસ પહેલા થુંબા પહોંચ્યો. એડિસન પણ માછીમાર સમુદાયનો છે અને ઓટો રિક્ષા ચાલક છે. ભારતીય દૂતાવાસે મૃતકના પરિવારને પત્ર દ્વારા જાણ કરી કે થોમસ અને અન્ય લોકો ગેરકાયદે બોર્ડર પાર કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, જેને કારણે સુરક્ષા દળોએ ગોળીબાર કર્યો. ડોનાલ્ડ ટ્રમ્પના રાષ્ટ્રપતિ બન્યા બાદ અમેરિકામાં ગેરકાયદે ઘૂસણખોરી ઘટી છે. ટ્રમ્પે દાવો કર્યો કે ફેબ્રુઆરીમાં મેક્સિકો સરહદેથી ઘૂસણખોરી ઐતિહાસિક રીતે નીચી રહી. તેમણે કહ્યું કે સત્તા સંભાળ્યાના એક જ મહિનામાં આ સિદ્ધિ મેળવી, જે તેમના બીજા કાર્યકાળનો પ્રથમ મહિનો હતો. ફેબ્રુઆરીમાં અમેરિકામાં ઘૂસણખોરીના 8326 પ્રયાસ નોંધાયા, જેને અમેરિકન સિક્યોરિટીએ નિષ્ફળ બનાવ્યા. ટ્રમ્પના જણાવ્યા મુજબ આ આંકડો દર મહિને થતા ઘૂસણખોરીના પ્રયાસોમાં સૌથી ઓછો છે, જે તેમની નીતિઓની સફળતા દર્શાવે છે. લોસ એન્જલસમાં યોજાયેલી હરાજીમાં સ્ટેજ સજાવાયું હતું અને બોલી લગાવનારાઓની ભીડ હતી. કોઈએ કલ્પના નહોતી કરી કે ઐતિહાસિક વસ્તુઓ લાખોમાં વેચાશે. આ હીરા કે ઝવેરાત નહીં, પરંતુ અનોખી વસ્તુઓ, જેમાં જોન એફ કેનેડી JFK નો અંડરવેર સામેલ હતો.
જેએફકેનો 1940ના દાયકાનો અંડરવેર, જે તેમણે યુએસ નેવીમાં પહેર્યો હતો, હરાજીમાં મુખ્ય આકર્ષણ બન્યો. તેના પર જેક નામ એમ્બ્રોઇડરીથી લખાયું હતું. બોલી $9,100, લગભગ રૂપિયા 7.5 લાખ સુધી પહોંચી, જેણે સૌને સ્તબ્ધ કરી દીધા. માર્ક ઝકરબર્ગની 2010ની હુડી પણ હરાજીમાં હતી, જેની શરૂઆતી કિંમત $1,000 રૂપિયા 83,000 હતી. બિડિંગ બાદ તે $15,875 રૂપિયા 13 લાખમાં વેચાઈ. તેની સાથે ઝકરબર્ગની હસ્તલિખિત નોંધ હતી, જેમાં તેમણે તેને પોતાની ફેવરેટ હુડી ગણાવી. ઝકરબર્ગની હુડીમાં ફેસબુકનું મૂળ મિશન સ્ટેટમેન્ટ લાઇનિંગમાં હતું. તેમણે નોંધમાં લખ્યું, "શરૂઆતના દિવસોમાં મેં તેને ખૂબ પહેરી હતી." આ ખાસિયતે તેની કિંમતમાં વધારો કર્યો. હરાજીની સૌથી મોંઘી વસ્તુ સ્ટીવ જોબ્સની 1984ની લીલી ગુલાબી પટ્ટાવાળી બો ટાઈ હતી, જે તેમણે મેકિન્ટોશ લોન્ચ વખતે પહેરી હતી. શરૂઆતી કિંમત $1,000 રૂપિયા 83,000 હતી, પરંતુ તે $35,750 30 લાખ રૂપિયામાં વેચાઈ.